હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે વાડી આવ્યા ને વાડી આવીને પેલું કામ હોય આપણે ગંગાને દોવાનું. હજી તો ગંગા વિયાણી તે દીની મેં હજી દોઈ નથી, અને આપણે ગોવરની તો વાટ જોવી પડે. હજી સાડા હાથ થયા છે એટલે આપણે ગોવર આવ્યા નથી. જોકે હું હાંજેથી જ કહેતી હતી કે આપણે ટ્રાય કરવી છે ગા દોવાની, કારણ કે આને દોવાની ટ્રાય તો મારે કરવી જોઈએ ને. કઈ બે ટાઈમ તો ગોવર બોલાવ્યો હાલશે નહીં, કારણ કે તો ગોવર બાર ગામ જાય તો આપણે દૂધ વગર ના રહે. હા, ગોવર માથે નાખી દેવું તો, કારણ કે એને બહાર જવાનું હોય પ્રસંગમાં. આ તો આપણે જઈ શકી પ્રસંગમાં, એટલે ગોવર કેવો છે, નકર તો બે ટાઈમ દોઈ લઈ. એટલે થોડીક હજી મહેનત કરાવે છે, એટલે જીગર કરવી પડશે દોવાની એમ.
બે ત્રણ એવું કરે રેગ્યુલર થઈ
હા, થઈ જાહે, વાંધો નહીં આવે. પણ આજ તો દોવી છે એ પાકું છે. ગંગા
જાય નથી એમ દોવા દે ખરી હવે
એમ તો જિંદગી કેવી ગા નથી ને, ગા હે પૂરી, એટલે એને દોવી થોડીક આકરી પડે. નોંધણું વાળું પાછું
બીક લાગે કા.
ના બીક તો એમ તો વાંધો નહીં આવે, વારી લેવું. ખંજોરવું ને ખાણ મૂકીને ફોહલાવી બહુ પડે, તઈએ દોવા દેશે. સીધી રીતના તો હજી દોવા નથી દેતી, પણ હજી આજ છઠ્ઠો દિવસ છે એટલે વાંધો નહીં. અઠવાડિયું દહ દી કેવરાવે, પેલું વેતરું રહ્યું એટલે
જો આપણે ગંગાને ધીમે ધીમે આવી રીતે ફોહ લાવીને દોવા માંડી, કારણ કે હું ધીમે ધીમે ખંજોરું અને નયના દોઈએ, કારણ કે આપણે નોંધણું વૈરું હોય ને એટલે પગ પાસે ખંજોરીને તો એને એમ થાય કે મને કઈ વાંધો નથી, ખંજોરે ઓલી નોંધણાથી બીએ. એટલે આપણે નોંધણી કાયદેસર વારી જ લઈશી હવે તો. અને ભેગો ખોળ મૂકી દે એટલે થોડોક એમાં ધ્યાન વહી જાય તા ગાય દોવાઈ જઈએ આપણી કમ્પ્લેટ.
દોવાઈ ગઈ જો આપણે કમ્પ્લીટ.
હા, હવે એક આસર વાસણ ધવરાવા રાખી દીધો અને પાછો, હા હજી પેલું વેતર હે, હા પેલું વેતર હે ને એટલે સોરી જાય અને પાછો બારહો મૂકે વાસણા હાટું.
હજી તો પાછી પ્રાહવ છે, હજી પ્રાહવ તો આવડે નહીં, સોરી જાય એટલે આપણે દોઈ લીધી એમ. હા, હવે તો એક આસરમાં થોડુંક રહ્યું છે એટલે એક આઈ છે દોવી પડે. ઈ આ તપેલું રાખવું પડે, કારણ કે આનું નક્કી ન હોય, બાજુમાં રાખવું આપણે કેન, એટલે આવી રીતના ઠલવતા જાય કેનમાં, નકર તો આ ઉલડે.
હા ના કમ્પ્લીટ. હવે કઈ વાંધો જોખમ નંબરે એમ જાવું કરે જો જો રહી જા રહી જા, આમ કઈક આવું કરે જામ
જો આવું કરે. બસ બસ ગંગા,
અને એને ફોહ લાવવી પડે.
એટલે દૂધ ખાવું હેલું ન હોય, બહુ આકરું હોય ઘરનું દૂધ ખાવું.
પણ એમાં પાછું એવું છે કે હવે દોવાઈ ગઈ હે એટલે.
હા, એટલે લાવો વાસડા. જો હવે આપણે આવી ગયા ડુંગળી નીંદવા. ડુંગળી એક વાર તો નીંદી નાખી છે ને બીજી વાર પાછું ઝીણું ઝીણું ઉપડું છે, એટલે નવરા છે તો કીધું એવું લઈ લઈ બબે પાંદડે દેખાય એવું. કેમ?
હા, એક ફરજ નાનજી બાપાએ નીંદી હતી, આપણે તો નથી નીંદી, પણ આજુ ખલે આ ઝીણું ઝીણું કીધું હાથ માર લઈને તો થઈ ગઈ ચોખ્ખું.
હા, અમે જ નવરા નહોતા થયા. હા,
અને ડુંગળી આપણી કાંઈ ઘટે ને એવી થઈ ગઈ છે.
ડુંગળી આપણી મોટી નથી પણ નરવી હારી છે એમ. આમાં કઈ દવા કે નથી સાઈટું તોય
મોટ મોટીમાં તો એવું છે, હા આપણે વાવેતર મોડું થયું છે એટલે એના પ્રમાણમાં હારામાં હારી છે એમ,
કે મોડી વાવી. હમ બિયારણ લઈ આવીને કેદુનું રાખ્યું તું, પણ નવરા છે ને તઈ વાવી.
મોડું વવાણું, પણ કાંઈ વાંધો નહીં, પાણી ઘટે એમ નથી અને નૈરવી હારી એટલે વાંધો નહીં આવે.
થઈ જાય અને જેવી થાય એવી આપણે ઘરે ખાવા હાટું વાવવી છે, એટલે આપણે એવી કઈ નથી ક્વોલિટી હારી જ કરવી એમ.
ના ના, અસલ સાતણી માપની છે, કારણ કે છૂટા દાણે સટાણી
હમ હમ હા, અને જો ઓથે કઈ વસ્તુ થાય નહીં. પોર આપણે લસણ ડુંગળી નથી, કારણ જો વા ખડનો ઓથ આવતો ત્યાં જોવો ડુંગળી
એટલે હું હારું એ ફૂટેકના પટ્ટામાં ડુંગળી નથી થઈ, કારણ કે એનો ઓથ નીકળ્યો.
બેહી ગઈ. હમ
અને આ બાજુ છે એટલે એ કેરામાં આપણે વાવી, પછી સાઈડમાં બીજો કેરો કરી દીધો, કીધું એમાં ન થાય ને તો ઉપાધિ નહીં એમ.
હા, ખાવા થાય, કારણ કે આપણે ડુંગળી હોય ને તો લીલી ડુંગળીનું શાક ગમે અને વાડીએ રહેતા હોય એને ખાવા થાય પાછું આખું વરો.
હા, એટલે ઘરે વાવેતર હોય આપણે થોડુંક લહણ ને ડુંગળી તો ક્યાંય લેવા ન જવું પડે, કારણ કે ખેતી તો આપણે કરી જ છે અને ડુંગળી ને લહણ ને વેસાતું લેવું.
હમ ખેડૂતને તો ખરેખર લેવું જ ન પડવું જોઈએ.
હા
ખેતી કરવી છે અને પાછું વધુ બધું બહારથી લેવું, બધી વસ્તુ થવી જોઈએ.
હા,
હજી તો બા વાડી આવતા બંધ થઈ ગયા, નકર બા તો અમારે રાય ને કાંઈ ઘટવા ન દે, મેથી ને બધું કરી લેતા.
આપણે મેથી તો હે જ.
મેથી છે તો એ બા બધુંય કઠોળ વાવતા એમ, મઠ ને બધું. ઓણે મઠ આપણે તારે ક્યાંક ક્યાંક નહીં ખાતા ને તો એને ત્રણ ચાર પાલી મઠ થયા આપણે.
હા
ખડ તો ઝીણું ઝીણું જ છે, પણ લઈ અત્યારે જ ન દેખાય એમાં ખડ. મોટું થાય ને તે ખબર પડે, ડુંગળી દેખાય નહીં, ખડ જ દેખાય.
હા, દસ દી જાય એટલે થઈ જાય અસલ ખડ.
હમ ત્યાં તો લઈ નહીં લઈ પાછું ઉગે એ વાત પાછી.
અને આ રાયડાનો ડેમો હે, જો જો અહીંયા રહી ગયો હે, નાનજી બાપાએ ચોખ્ખો કરી નાખ્યો પણ થોડોક રહી ગયો હે.
ઓલી વખતે નથી લીધો ઈ, એટલું ભૂલી ગયા. અને જો નો નીંદી હોય ને તો આમાં ડુંગળી નો નીકળે તો.
હા, તો આ રહ્યો એ તો કહો ડેમો હે એનો આ રીતનો હોતી આખાઈમાં
હા, આખા એમાં શિયાળાનું ખડ એટલે રાયડો, તમારે જમાવટ લઈ લે રાયડો તો.
રાયડો ને છે.
કેટલી ભેગી ડુંગળી વહી આવે ઉપાડવા બેહી તો.
ધીમેથી ઉપર ડુંગળી નો વાંધો આવે, હલી જાય તો હાલે, પણ રેવી જોઈએ.
હમ ઉપડી જાય પાછી સોંપી દે તો હાલે, પાણી પાઈ દે એટલે નહીં.
હા
ડુંગળી તો ફેર રોપણી કરતા જ હોય,
હા, જે આપણે મુરાઈ થઈ ગયા. અરે પણ ખવાય એવા, કારણ કે આવા ખાવાનું ચાલુ કરી દઈ ને તો જ સારું, પછી તો ગઈઢા બહુ થઈ જાય.
ગઈતા થઈ જાય.
એટલે આ તમે પાંચ દી ખાવ ને ત્યાં તો પાંચ દીમાં ક્યાંય મોટા થઈ જાય. અને આપણે મુરાનું વાવેતર જ એટલું કર્યું છે કે ગમે વાડીએ આવે અને માણસો ગમે એટલે લાઈન ખાઈને તોય ખૂટે ને આખી લાઈન છે પારે હું હરવી જાય અહીંથી વાંથી ઠેઠ ધોરિયા લગી.
હા,
એટલે અડધી પડીકી એટલા વાવી છે અને અડધી પડીકી રાખી દીધી હતી. એમ હતું કે હજી વાવી દેવું, પણ પાછો વેત ન થયો વાવવાનો, નકર વાહે પાછા એટલે ઉગી ઉગીને થઈ ગયા ને તો હજી આખો શિયાળો મૂરા ખૂટત નહીં.
પાસે પાછા નાખી દે તો પાછા નાખી દેજો, વેટ લઈ લેજો.
હા હા, મૂળા આખો શિયાળો ચાલુ જ રહેવા જોઈએ ખરેખર તો, કારણ કે આ મૂળા
અને આ વસ્તુ મૂળા ને બીટ ને એ બધું શિયાળામાં જ ખાવાનું હોય, ગાજર
ગાજર ને આ શિયાળામાં જ ખાઈ શકો, પછી ન ખાઈ શકો તમે.
ખાઈ હકી પણ આવું સ્વાદ વાળું ન હોય અને ભાવે જ નહીં આમ તો.
હા, એટલે જ ને.
હાલો હવે ગંગાને ખડ વાઢી લ્યો, પછી હું ધાણા ભાજી ને મેથી લઈ લઉં. જો આપણે આવ્યા છીએ ગંગા હાટું ખડ વાઢવા, વાઢવાનું છે દેવાંશી પપ્પાને, આપણે વાઢવાનું નથી. હવે ખડ
એટલે આમ તો વાઢવાનું કામ તો તારું જ છે, પણ તેમ છતાંય વાઢી લઉં છું, વાંધો નહીં.
વાઢી જ દ્યો છે તો દૂધ ખાવાનું કામ મારું જ ને.
હા, દૂધ એ તમારે જ ખાવાનું, તમારા હાથમાં જ હોય, તમારે દોવાનું અને મન પડે એટલું પી લેવાનું.
ઈ વાત સાચી, રસોડામાં ભાઈ.
બાયુનું રહોડાનું કામ બાયુનું, દૂધ ખાઈ લે તોય ભલે ને દહીં ખાઈ લે તોય ભલે, અને ખાઈને એ કામ કરે એટલે ખાઈ પીને મજા કરો.
હા હા, તો જ કામ થાય. હા, આપણે ખાવા હાટું જ ગા રાખી છીએ, નકર આપણે શું દુજાડવાની જરૂર છે.
હા, આપણે કઈ ગા હે ને દૂધ વેચવા હાટું રાખતા નથી, અને એમાંથી એક પરી ન વેચો ને તો હાલે, ખાઈ પીને મજા કરી,
તે અમે એટલા ટાઈમ છે ગાયું રાખી છે, અમે ખોળ નહીં ઊભા નથી કરતા, ઘરનો જ ખોળ ખવડાવી છે.
ખાઈ પીને મજા કરવાની, વેચવાનું કઈ હોય નહીં. એકમાં કઈ વેચો નહીં, માયા બાહિર કેમ વેચે, ખોલ લે, ગાયને ખવડાવે, ગાય ખાઈ જાય, વળી દૂધ કાઢે, દૂધ કાઢીને ડેરીએ જાય, ડેરીએથી વળી પૈસા દે, વળી ખોલ લે, વળી દૂધ કાઢે, એમ એમ સકર હાલ્યા રાખે.
ડેરીએ દે
એ કાંઈ ન કરાય.
ખાવા ખાવાનું ન વધે, કેમ ડેરીએ દો એટલે કાંઈ ન વધે, શું વધે?
હા હા,
નો હારી છાઈસ થાય કે નહીં કાંઈ.
અને આપણે ખડે હવે લગભગ બે ત્રણ દી ચાર દી જ ખવડાવવું જોઈએ, તો આપણી મકાઈ કમ્પ્લીટ થઈ જાય હવે.
હમ તો બે ચાલુ રાખવું થોડું થોડું, અત્યારે ભલે લીલું જ ખાય.
હા, અને શિયાળામાં તો આમ તો લીલું જ જાજુ હોય, પણ ઓન તો કઈ વાંધો નહીં આવે, ઉનાળે હોતા લીલું જ રહે.
હમ લીલું રે, કારણ કે ઓણ આપણે પાણી નહીં કરાવી.
આપણે
એનું શું કરશો? એ મોટું ખડ થઈ ગયું એનું.
આ ખડ એને નાનજી બાપાએ આગળ રાખી દીધું હતું અને હવે થઈ ગયું મોટું, કાંઈ ઘટે ને એવું. જો
ઉપરથી વાઢી લ્યો, હાવ હેઠેથી વાટશો ને તો એ ગઈઠું ખાહે નહીં.
એ નાખી જ દેવાનું, એટલે અમે કાંઈતરા ખાઈ નહીં, પણ તેમ છતાંય રાખી દે થોડુંક છે, કોઈ જોતા છે ને તો લઈ જાય.
હમ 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 પણ તોય ઉપરથી લીલું વાટલ્યું, હેઠે તો કાતરા જ વાવવાના હોય, ઉપરના પાન તામે ના વાવવાના હોય. હા, એટલે બટકી રાખો.
આનો વહુવાનું અહીંથી
હા
અહીંથી ન વહુવાનું હોય.
હા, અહીંથી તો વાંકરે ન વાવવાનું, એટલે એમ હાલે. આપણે તો કઈ વાવવાનું છે નહીં. થઈ ગયું, બસ એક જ જોઈએ, લીલે લીલું તાજે તાજું જ વાટી જવાય.
હમ સારું.
જો અત્યારે ટાઈમ થયો છે રોંઢાના સાડા ત્રણ, એટલે અમારે તો ઘડિયાળમાં જોઈને જ ટાઈમ કાઢવાનો હતો, કારણ કે ભાઈને ઉપડી ઉધરસ, એટલે ભાઈ હું તો નથી. અને બપોરે ખાધું તું બાર વાગે થોડીક રોટલી, એટલે પેટમાં ભૂખે હતી. હું થાકી ગયો, હું થાકી ગયો. શું ખાવું દેવાંશ હવે તારે અત્યારે? હે, શું ખાવું દેવાંશ તારે? અય, એને ખાવું છે પુડલું. પોતે ખુદ જઈને ચણાનો લોટ લઈ આવ્યો છે દુકાનેથી, પણ અત્યારે જરી કે કઈ કહેવાય જાય એટલે પછી બોલવાનું પૂરું થઈ જાય, પપ્પા ખીજાઈ ગયા, એટલે પછી બોલે નહીં, કે હંતાઈ જાય છે દેવાંશ તો. કા દેવાંશ? દેવાંશને કઈ કહેવાનું નહીં, કહેવાનું કઈ
રિહાઈ ને તો ઘડીક વાર રિહાવા દેવાનું,
પણ ખીજાવાનું ખરી.
આફેડો પાછો આવી જાય ઠેકાણે ગયા ને
સેટિંગ તો આવી જાય થોડીક વાર થાય તા, પણ કઈ કઈ નહીં તો પછી આવી કયું જ ન કરે, જીદી થઈ જાય જીદી, પછી તમે એને રોકો નહીં તો. હા દેવાંશ?
પછી એમ કે અમારા છોકરાને કઈ કહેવાય નહીં, એક અડબૂથમાં દેવાય.
જો આપણે દેવાંશની ડીશ બનીને થઈ ગઈ તૈયાર, કારણ કે આપણે દેવાંશ જ્યારે ગમે એ કહે ત્યારે આપણે એને બનાવી દઈ, પણ ખાય તો પણ ખાતો કાંઈ નથી, બધું વેન છે. હમણાં પુડલું નહીં ખાય, અને પુડલામાં તેલ ઓછું આવે એટલે કીધું પુડલું ખાય તો ભજીયું તો ઉધરસ છે એટલે તળેલું બહુ ખવડાવું નથી, આમાં તો જરાક તેલ નાખવાનું હોય. અને ચટણીમાં ધાણા ભાજી નાખવી હતી તો એ કાઢી કે એ નહીં. હવે બેહી જાઓ, બાનો દીકો થઈ જાઓ. એમાં નથી નાખી, કાઢ નાખી દીકા, કાઢ નાખી. આમ જો ધાણા ભાજી ખાય તો શું થાય? આખુંનું તેજ વધે, શું થાય? તાર પપ્પા તો લુખી ખાય છે ધાણા ભાજી.
મીઠી મીઠી મીઠી.
કેવી લાગે ધાણા ભાજી? દીદી લુખી ખાય, રૂહી.
જો હું ખાઉં ધાણા ભાજી.
પછી એને
આ તો મીઠી, લે મીઠી આ તો.
જો બા ખાય, બા તો લુખી ખાતા હોય તો તું તો આમાં નાખીને તો ખા ને.
જો જો
હાલ એને ધાણા ભાજી ખવડાવો. જો છોકરાને આવી રીતના એને આમ કઈક સમજાવીને તો સમજે. જો અત્યારે વાગ્યા છે હાંજના સાડા પાંચ, એટલે આપણે આવ્યા છે વાડીએ. વાડીએ આવીને અત્યારે બપોર પછીનું આપણું પેલું કામ હોય ફૂલ તોડવામાં. એટલે ફૂલ તોડવા આવીને ત્યાં નાનજી બાપા કહે છે કે ફૂલમાં બહુ ધ્યાન રાખવાનું, કારણ કે ફૂલમાં એટલા એકદમ ઘેઘૂર થઈ ગયા છે. અને એક જનાવર વાડીએ રહે છે, મોટો જબરો નાગ. હે એ કેટલો મોટો નાગ રહે છે નાનજી બાપા કહેતા હતા ઈ.
હે આપણે નથી, પણ નાનજી બાપા એમ કેતા હતા નાક કે જનાવર બહુ મોટું છે, એટલે ધ્યાન રાખવું એમ.
હા
અહીંયા આપણે હું ફૂલઝાડ ભીના રહ્યા એટલે એટલામાં પૈડા રહીએ, આમાં મકાઈમાં ક્યાંક ગયા હે એમ કેતા નાનજી બાપા, એટલે ધ્યાન રાખવું એમ.
હમ હમ હા, એ તો ધ્યાન તો રાખી, બાકી તો ભગવાન ધ્યાન રાખે. ફૂલ તો તોડવા જાવું ને, નાનજી બાપા કે પેલા પાણીની સાટ નાખીને પછી જાવ ને તો હોય ને તો એ વહી જાય. એટલે દેવાંશી પપ્પા નાખે છે પાણીની સાટ કે એમાં હોય ને તો વહી જાય. એ તો એવું કે છે કે તું ફૂલ લેવા જલ્દી જા માં એમાં.
હા, આમાં હું પાણી નાખી
પણ મેં કીધું એ તો ભગવાન ધ્યાન રાખે, આપણે ફૂલ લઈ લીધા છે ને આપણું ધ્યાન એ જ રાખે. આપણે ફૂલ તો રોજ લેવાના, બાચકા ભરવાનો હોય, આપણું ધ્યાન રાખે ઉપરવાળા. પણ તોય જોતા જોતા હાલવાનું એમ. હવે
ધ્યાન રાખી તો ફેર પડે.
હવે ખબર પડી ને કે આપને તો એવું મનમાં ન હોય અહીંયા આવી ત્યારે કે અહીંયા નાગ છે. પણ વાડી વાળા ભાઈ બે ત્રણ દિવસ થયા કે છે કે એટલામાં ને એટલામાં રહે છે. વળી પાછું અત્યારે નાનજી બાપાએ કીધું કે ફૂલમાં જાતા નહીં, એટલે યાદ આવી ગયું. જો એને નંદી હારે મસ્તી કરવાની મજા આવે, કેમ દેવાંશ? એમાં પાછું નાનું નાનું બદડું હોય બહુ ગમે, નાના છોકરાઓને તો બહુ જ ગમે.
અને અહીંયા આવે ને નંદી પાસે એટલે એને તાવય ઉતરી જાય, કાંઈ યાદ ન આવે. જો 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 જો, આ તો મીઠું દઈ દે મોઢું ખોલી
બીવે નહીં કઈ કા દેવાંશ? બી નહીં ને મારા દીકો?
બી તું એલા નંદી, તને બીક લાગે? હે
ઈ તો દોઈ દે હે ગા, મને મોટો થાય ને એટલે એકલો. કેમ દોવાની હોય ગા?
નાની બહુ મોટી.
એમ નહીં, ગા કેમ દોવાય એમ નહીં,
કેમ?
આમ
જો એમ દોવાય.
એમાં આખો ડિસ્કો થાય. ઈ તો ડિસ્કો તો ગુંદાશ્રીમાં ઓલું વાગે ને બેન્ડ વાજા એનો ડિસ્કો થાય છે કા?
હા ભાઈ,
ક્યાં
ગુંદાશ્રીમાં વાગે ને એ અમારી વાડીએ સંભળાય.
હા, એટલું નજીક છે ગુંદા.
હા
મજા આવે તને?
દેવાંશ ગુંદાહરી બેન્ડ વાજા વાગે ને દેવાંશ રાસ અહીંયા રમી શકે.
આને લઈ જાવો
ક્યાં લઈ જાવે?
ઘરે, લઈ જાવો હે નંદીને?
હે ઘરે લઈ જાવો નંદીને.
હજારે બાકી ભરું હજાર ક્યાં ગઈ?
હે રાધા ક્યાં ગઈ છે?
ક્યાં ગઈ?
રાધાને કેવી બચું ભરતો તો હલતી નહીં.
કેમ કરતો રાધાને, કેમ કરતો?
હજાન ક્યાં ગઈ?
એન ઘરે વઈ,
હે રાધા કે
કેનું એનું ઘર ક્યાં છે?
એની ઘરે આમ લુણાગરી કીધું.
એટલે આપણે રાધા છે લુણાગરી, આપણે પવાભાઈ ની પાંચ પીપળા જતા આવતા જોઈએ.
જો ન્યા
આપણે દેવાંશને મળવું હોય છે તો ત્યાં લઈ જાહું રાધા આગળ. તો રાધા એને યાદ આવી ગઈ, રાધા ક્યાં ગઈ છે. રાધાને કરે એમ જ કરે. હજી આને તારે ટ્રેનિંગ આપવી પડશે ભાઈ. રાધાને ટ્રેનિંગ દઈ દીધી હતી. જો જોઈ જોઈ
અને મીઠું દેવું હોય તો કેમ દેવાનું? મોઢા મેલા
એને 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 આપણે કરવાનું
એને આપણે ઘરે આવવાનું.
ખવડાવવાનું કેમ ખવડાવવાનું?
મોઢામાં આખું ડેરાનું મૂકી દેવાનું.
મૂકે નહીં હો, છોટીઓ મૂકે નહીં કા.
મૂકી દેવાનું.
ઓય, આ કોણ કરવાનું?
હમ હે
કોણ કરવાનું?
કોણ ખવડાવે એને? આને કોણ ખવડાવે એમ?
કોણ? હા ખવડાય ને. આમ અમુક તો ક્યારેક મને.
એને.